સોમવાર રાતથી જ ધોધમાર વરસાદ પડતા રેલવેના વડોદરા ડિવિઝનમાં બાજવા, રણોલી સહિતના ત્રણ સ્ટેશનો પાસે પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે 56 ટ્રેન કેન્સલ કરવાની ફરજ પડી હતી, જ્યારે 15 ટ્રેનને શોર્ટ ટર્મિનેટ અને 43 ટ્રેનને ડાયવર્ટ કરવામાં આવી છે. ભારે વરસાદ સર્વત્ર પડી રહ્યો છે. વરસાદને પગલે ઠેર ઠેર પાણી પણ ભરાયા છે, જેની અસર પબ્લિક ટ્રાન્સપોર્ટને ગંભીર રીતે પહોંચી છે. સુરતથી પસાર થતી અને ઉપરથી 56 ટ્રેનોને અસર પહોંચવા પામી છે તો રદ કરાઈ છે. મુંબઈથી તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ છે, જેના પગલે surat રેલવે સ્ટેશન પર મુસાફરો અટવાયા હતા. ભારે વરસાદથી અમદાવાદ મુંબઈ વચ્ચે રેલવે વ્યવહારને મોટી અસર થવા પામી છે. બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છમાં 2 દિવસ ભારે વરસાદના રેડ એલર્ટના પગલે કેટલીક ટ્રેનો પણ રદ કરાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં 10 વર્ષ પછી વડોદરા શહેરના 80% વિસ્તારમાં જળબંબાકાર છવાયો હતો, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રેન વ્યવહાર ખોરંભે ચડી ગયો છે, જેથી અપડાઉન કરનારા લોકોને મુશ્કેલી પડી રહી છે. જોકે ટ્રેન વ્યવહાર પૂર્વવત થવાની આશા પર ઘણા મુસાફરો રેલવે સ્ટેશને ધામા નાખીને બેઠા હોવાનું સામે આવ્યું છે. જોકે આજે વરસાદે વિરામ લેતો ઝડપથી સ્થિતિ પૂર્વવત થાય તેવી આશા સેવાઈ રહી છે. Bureau report, G24 News.